લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ. આથી સસ્તું અને ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર, ગેરંટીવાળું ટ્રેક્ટર ક્યાંય પણ મળશે નહીં. એક પર રૂપિયાનો ખર્ચો રહેશે નહીં. તમારે આ ટ્રેક્ટર લીધા પછી સીધું તમારે ડ્રાઈવ કરવાનું રહેશે, ખેતીકામ કરવાનું રહેશે. આ ટ્રેક્ટરથી એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં. ટોટલ જવાબદારી સાથે વેચવાનું આ ટ્રેક્ટર વેચવાનું છે જયરાજભાઈને. આની પહેલાં મેં જે બે આઈસર ટ્રેક્ટર મૂક્યા હતા તે બંને ટ્રેક્ટર વેચાઈ ગયા છે. માત્ર છ થી સાત દિવસની અંદર બે ટ્રેક્ટર વેચાઈ ગયા છે અને આ ટ્રેક્ટર પણ જયરાજભાઈનું અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો. બાકી ટ્રેક્ટરની બધી માહિતી આગળ આપી દઈશ, વીડિયો તમારે પૂરો જોવાનો છે. વીડિયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વીડિયો દરરોજ જોવા હોય તો આપણું યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરી લેજો. ટ્રેક્ટર આઈસર ટ્રેક્ટર છે, Eicher ત્રણસો અડસઠ રેડ કલરમાં ટ્રેક્ટર છે. વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું. ચાલીસ હોર્સ પાવરનું આ ટ્રેક્ટર છે. ગેર હાઇડ્રોલિક એન્જિન, સોએ સો ટકા એન્જિન આખું જનરલ બનાવેલું છે. ટ્રેક્ટરની ટોટલ જવાબદારી, એક પર રૂપિયાનો ખર્ચો નથી. તમે ટ્રેક્ટર લેશો તો આ ટ્રેક્ટર લીધા પછી તમારે એક પર રૂપિયાનો ખર્ચો કરવાનો રહેશે નહીં ગેરેજની અંદર. ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર, આખું એન્જિન જનરલ બનાવેલું છે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ ઉપર કન્ડિશન ચેક કરીને પણ ટ્રેક્ટરની ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો. જયરાજભાઈના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી મળી જશે. વીડિયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો જયરાજભાઈનો કોન્ટેક કરીને જોજો, કેમ કે જયરાજભાઈના ટ્રેક્ટર એકથી બે દિવસની અંદર વેચાઈ જાય છે, તો ફોન કરીને જોજો, બાકી ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ એકદમ સારા. વીડિયો અંદર આખું ટ્રેક્ટર તમે ક્લિયર કટ જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટાયર પણ એકદમ ન્યૂ કન્ડિશનમાં. બાકી વધારે માહિતી માટે જયરાજભાઈનો તમે કોન્ટેક કરી લેજો. અત્યારે ટ્રેક્ટર અંદર એક પર રૂપિયાનો ખર્ચો નથી. ટાયર સાવ નવા નાખેલા છે, ટાયર નવા જોવા મળશે. ચાલીસ એચપીનું ટ્રેક્ટર, ટોટલ જવાબદારી, વન ઓનર. મોડલની વાત કરું તો બે હજાર અને બેના મોડલનું આ જયરાજભાઈનું ટ્રેક્ટર છે, આઈસર ત્રણસો અડસઠ રેડ કલરમાં. તો તમારે કોઈ પણ સારું આઈસર ટ્રેક્ટર લેવાનું હોય તો તાત્કાલિક જયરાજભાઈનો કોન્ટેક કરજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે. વહેલી તકે કોન્ટેક કરી લેજો. કિંમત માત્ર એક લાખ અને સિત્તેર હજાર. આ કિંમત પણ અંદાજિત છે. જયરાજભાઈ રૂબરૂ સ્થળ ઉપર થોડો ઘણો કિંમતમાં ફેરફાર કરી દેશે, કિંમત ફિક્સ નથી.
જયરાજભાઈનું ટ્રેક્ટર લેવું હોય તો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે અમરેલી, તાલુકો છે લાઠી, અડતાલા ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. આઈસર ટ્રેક્ટર જયરાજભાઈનું લેવું હોય તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ઉપર નંબર મળશે. જયરાજભાઈ નામ નવ્વાણું સાત પંચાણું વાળા નંબર પર ફોન કરી તમે આઈસર ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.